શકો છો તમે, આપણે ખેડવાનું ચાલુ કરી દીધું છે અને આ બધું ખેતર ખેડવાનું છે. તો કેટલો સમય લાગે છે એ તમને બતાવીએ પછી. અને મિત્રો હા, તમે કમેન્ટ કરજો કે આ ખેતરમાં મિનિમમ. માતાજી મિત્રો, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા vlog વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં vlog બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને સમય થઈ ગયો છે આઠ ને ઓગણત્રીસ. આજે આપણે vlog લેટ ચાલુ કર્યો છે કારણ કે આજે ઉઠ્યા હતા મોડા અને કુલદીપ અને સોહાનીના બંનેને સ્કૂલમાં જવાનું હતું, તો એમને બંનેને સ્કૂલમાં મેકવા ગયા હતા. એ વખત આપણે બ્રશ બી કર્યું નહોતું, એટલા માટે આપણે vlog બનાવવાનું સ્ટાર્ટ કર્યું નહોતું વહેલું. તો આટલા વાગે આપણે vlog બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે અને આપણે હવે જવાનું છે કામ ઉપર. આજે શું શું કામ કરીએ છીએ એ પણ બ્લોગમાં તમે બન્યા રહેજો. શું શું કામ કરે છે એ તમને બતાવીશું. અને હવે આપણે જવું છે નાસ્તો કરવા માટે, તો આપણે જઈશું હવે નાસ્તો કરવા માટે. તો આપણે હવે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ અને નાસ્તામાં છે સેવો. સેવો બનીને તૈયાર થઈ ગઈ છે અને આપણે હવે નાસ્તો કરવા માટે બેસી ગયા છીએ. તો હવે નાસ્તો કરી લઈએ, મળીએ આપણે નાસ્તો કરીએ. બલ્લુ, કીર્તિકા, જય માતાજી, Good morning.
જય માતાજી. Good morning.
Ballu જય માતાજી. હાય કર, ટાટા કર, ટાટા કર, અમો ટાટા કર, ટાટા કર. જય માતાજી કીજે,
જય માતાજી.
જય માતાજી કી. તો મિત્રો આપણે હવે નાસ્તો કરી રહ્યા અને હવે નાસ્તો કરી અને આપણે હવે જઈશું કામ ઉપર. તો જોઈ શકો છો આપણે ટ્રેક્ટર લઈ અને જવાનું છે કામ ઉપર. ઠેસર લઈને જવાનું નહીં, ઠેસર તો વાંકણા છોડી દેવા, આપણે લઈને જવાનું છે કલ્ટી. તો આપણે જઈશું ખેડવા માટે. તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખેડવા માટે ટ્રેક્ટર લઈને. તો તમે જોઈ શકો છો આપણે આ બધો ખેતર ખેડવાનો છે. આ બધે બધો ખેતર ખેડવાનો.
પેલું સામે વાળું ખેતર રહ્યું, આજે એમાં ખેડવાનું છે. અને ફરી પાછું પેલું સામે જે દેખાય ને એ ખેતર ખેડવાનું છે. આપણા આજે બે ખેતર ખેડી અને પૂરા કરવાનો છે. તો જોઈએ કેટલો સમય લાગે છે આપણે. તો મળીએ મળીએ મિત્રો આપણે ખેતર ખેડીને. તો ફાઇનલી મિત્રો આપણે ખેડવા માટે આવી ગયા છીએ અને ખેડવાનું પણ ચાલુ કરી દીધું છે. જોઈ શકો છો તમે, આપણે ખેડવાનું ચાલુ કરી દીધું છે અને આ બધું ખેતર ખેડવાનું છે. તો કેટલો સમય લાગે છે એ તમને બતાવીએ પછી. અને મિત્રો હા, તમે કમેન્ટ કરજો કે આ ખેતરમાં મિનિમમ શેડવામાં કેટલો સમય લાગે એ થોડી તમે કમેન્ટ કમેન્ટ કરજો, એટલે મને પણ બી ખબર પડે. તો આપણે આ બાજુ કીર્તિકા આવી ગઈ છે ટ્રેક્ટરમાં બેસવા માટે, પણ તમે જોઈ શકો છો બે ત્રણ ચાહડા માર્યા હતા જોતી તો બેઠી હતી, પણ જો હવે કેવા ઊંઘવા માંડ્યો. આ ઘેર રહેતા જોર આવે છે ને, ટ્રેક્ટરમાં બેહવું સારું લાગે એટલે ટ્રેક્ટરમાં બેવાય. પણ આ આવી તાને આ મેં મેં કર્યું બરોબર કર્યું, પણ જો કોઈ મિત્રો ટ્રેક્ટર લઈને ખેડવા જતા હોય તો છોકરાની ઓર રાખવાની, કારણ કે જો આ ઊંઘાઈ જાય ને તો આવી તાને ગમે ત્યારે ભય પણ બી પડી શકે છે. આ તો એક બાજુ મારો હાથ પકડેલો એટલે વાંધો ના આવે અને એના આમ જોઈએ રહ્યો તો એટલે, પણ આ તો વીડિયો બનાવવા માટે થોડું રિસ્ક લીધું. બાકી નાના છોકરાની વર રાખવાની, કોઈ છોકરાને ટ્રેક્ટરમાં ના બેહાડો, નકા ભય પડતા વાર લાગે નહીં. જો કેવો ઊંઘ્યો હા. તો ફાઇનલી મિત્રો આપણે એક ખેતર પૂરું કરી અને હવે બીજા ખેતરમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો હવે આ ખેતરમાં ખેડવાનું છે અને આપણું ટ્રેક્ટર અહીંયા ઊભું છે અને જે આ ખેતર હતું એ આખે આખું ખેડવાનું આપણે પટાવી દીધું છે. આવી ગયા છીએ આ ખેતરમાં, તો હવે આ ખેતર પૂરું કરી દઈએ. આ ખેતરમાં હવે કેટલો ટાઈમ છે એ કમેન્ટ કરજો, કોનો ટાઈમ સાચો પડે છે આપણે જોઈએ. તો આ ખેતરમાં કેટલો કમ્પ્લીટ એક કલાક થયો. તો મિત્રો તમે જોઈ શકો છો, તો તમે કમેન્ટ તો કરી છે, તો કમેન્ટ કરી આપણે જોઈ લઈશું. આપણે કમેન્ટનો કોનો સાચો જવાબ છે એ જવાબ પણ આપણે રિપ્લાય આપીશું. તો મિત્રો આ ખેતરમાં હવે કેટલો સમય થાય છે એ તમે કમેન્ટ કરજો. કુછ ન કુછ તો ગડબડ હે રે બાબા. મિત્રો આપણે ખેતર ખેડતા હતા તો ખેડી અને હવે આવી ગયા છીએ બીજા કૂવો, કારણ કે આપણો ખેતર જે ખેડતા હતા એ ખેડવાનું જે બાકી જ છે, હજી ખેડી નહીં રહ્યા પૂરું. પણ મારા થોડું મગફળીનું ઠેસર લઈ અને બીજા ટ્રેક્ટર ઉપર જવાનું હતું, એટલે આપણે આવી ગયા છીએ બીજા ટ્રેક્ટર ઉપર, જવાનું છે બીજા ટ્રેક્ટર ઉપર. અને આપણી ટ્રેક્ટર આપી દીધું છે ભાઈને, તો ભાઈ હવે ધીરે ધીરે ખેતર ખેડશે અને ધીરે ધીરે પૂરું કરશે. તો આપણે હવે જઈશું મગફળીના ઠેસરમાં અને આપણે આવી ગયા છીએ કાકાના કૂવા પર. તો હવે કાકાના કૂવાથી ઠેસર લઈ અને જવાનું છે આપણે મગફળી કાઢવા માટે. તો આપણે જમવાનું તો જમી રહ્યા, જમી અને ડાયરેક્ટ કાકાના કૂવા પર આવી ગયા છીએ. તો હવે જઈશું ડાયરેક્ટ સીધા મગફળીએ, પણ એના માટે હજી થોડો ટાઈમ છે, એટલે આપણે છે એ થોડી વાર ઊંઘ્યો. કેટલા વાગ્યા હજી તો બે બે અને છ થઈ, જોઈ શકો છો તમે. તો ત્રણ સાડા ત્રણે આપણે જવાનું છે, તો થોડી વાર ઊંઘી જઈએ, થોડી વાર કલાક વાર ઊંઘી જઈએ, પછી મળીએ મિત્રો આપણે ઠેસર લઈ અને જઈએ ત્યાં આગળ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મગફળીનું ઠેસર લઈ અને આ મગફળી કાઢવા માટે. તો આ બાજુ મગફળી નીકળી રહી છે. મગફળીમાં લકડો ખાસો બધો આવ્યો હો, ગ્રેડિંગ કરાવવી પડશે. મગફળી લકડો બહુ કાઢા ઠેસર, તો વાંધો નહીં, ગ્રેડિંગ કરાવી દેવો થોડો થોડો. તો આ બાજુ છે મગફળીના નીચે ચાયણો, લકડો લકડો બહાર નીકળી જાય, મગફળી એટલેથી નીચે પડી જાય અને ડાયરેક્ટ મગફળી આ બાજુ આવે, આ બાજુ થઈ અને અહીંથી નીચે પડી અને સીધી આમાં ભરાય અને ડાયરેક્ટ સીધી ટ્રોલીના અંદર જાય છે. તો તમે જોઈ શકો છો અહીંયાથી સીધી ઉપર ચડી જાય, આમાં ભરાય અને ડાયરેક્ટ બધી મગફળી ડાયરેક્ટ ટ્રોલીમાં ભરાઈ જાય. તો આ બાજુ બધા મજદૂર કામ કરે છે, જગદીશ, શેધબા અને બીજા બધા મજૂર છે, બધા કામ કરી રહ્યા છે મગફળીઓનો. જગદીશભાઈ પાથરા પાછા કરે છે દંતાળીથી, બધા ઢગલા કરી કરી અને બધા પાથરા છૂટા પાડી પાડી અને મજૂરના આપે છે. આ બાજુ શેધોબા ટ્રેક્ટર ચાલુ છે. આ બાજુ કાકા બેસી ગયા છે ટ્રેક્ટરમાં, શીખર શું વિચારો કરે છે. અને આપણે ટ્રેક્ટર લઈને આવ્યા છે મેસ્યુ ફર્ગ્યુસન દસ પોત્રીસ, ઓગણચાળીસ હોર્સ પાવર અને ન્યૂ એન્જિન છે સીઆઈડીઆઈનું. તો જો જોઈ શકો છો તમે ટ્રેક્ટરનું હોર્સ પાવર બહુ, આરપીએમ બહુ સારા મળે છે, એટલે આવડો મોટો પણ પાથરો નોખે તો એ ટ્રેક્ટર કે ઠેસર થોડું એ દબતું નહીં, જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો આપણે મગફળીઓ કાઢવાનું કામ અમે બધું પૂરું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો બધા. હવે આ છેલ્લો મોટો બધો ઢગલો હતો એ બધે બધો પટી ગયો. હવે આટલે આપણે કામ પૂરું કરવાનું છે અને હવે લઈને જઈશું ટ્રેક્ટર ખેતરમાં.
તો ફાઇનલી મિત્રો, આપણે મગફળી કાઢી અને હવે રિટર્ન થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો, હવે જઈશું કોયડીએ, એટલે કે ખેતરમાં. હવે ત્યાં આગળ આપણે ઠેસર છોડી દેવાનું છે અને પછી શું કામ છે હજી કોઈ નક્કી નહીં, પણ પછી જોઈએ. તો હવે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો પાછળ છે ઠેસર અને આપણે ઠેસર કાઢી અને નીકળી ગયા છીએ. આ બાજુ ફુવારા ચાલુ. આપણે હવે ટ્રેક્ટર ખેતરમાં મૂકી અને હવે ઘરે જઈએ છીએ. તો હવે જઈશું ઘરે, બ્લોગમાં બના રહેજો. હજી જવાનું છે પીલુચા. તો મિત્રો, આપણે ટ્રેક્ટર મફળીઓ કાઢી અને ટ્રેક્ટર કુવા પર મૂકી અને હવે ઘરે આવી ગયા હતા. ઘરે આવી અને નાહવાનું તો નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે જઈશું પીલુચા, ડીઝલ લેવા માટે જવાનું છે. તો કેરબો લઈને હેડી નીકળ્યા છીએ. તો તમે જોઈ શકો છો, સોહાની અને કુલદીપ બંને જણા હંગાત આવે છે.
જય માતાજી.
તો આપણે હવે જઈશું પીલુચા.
એ ગીત આવ્યો, ચલો.
ચલો,
જય માતાજી.
તો આપણે આવી ગયા છીએ પીલુચા પેટ્રોલ પંપ. ફાઇનલી મિત્રો, આપણે ડીઝલ લઈ અને શંકરભાઈના ત્યાં પકોડી ખાવા માટે આવી ગયા છીએ. તો શંકરભાઈની પકોડી કોક દાડો ખાવી હોય ને તો પીલુચાની અંદર વિઝિટ કરજો. મસ્ત બનાવી પકોડી, આમ એક નંબર. ચમ શંકરભાઈ, સાચી વાત ને?
લાભ લેવો કે
હા, કોક દિવસ આવો તો લાભ લેજો.
તો લાભ લેવો પકોડી.
પાલનપુરથી ખેરાલુ હાઈવે પર છે પીલુચાની અંદર, નવા કોમ્પ્લેક્સનો હમન.
ભારત પેટ્રોલિયમ.
હા, ભારત પેટ્રોલિયમના સામે. કોક દિવસ વિઝિટ કરજો ખાલી, આમ જેવી મજા આવે એમ. પકોડી એક નંબર બનાવી,
તીખા મીડિયમ.
થોડી તીખી. તો મિત્રો, આપણે હવે પકોડી ખાઈ લઈએ અને મળીએ પછી પકોડી ખાઈ. આપણે પકોડી ખાઈ અને રિટર્ન થઈ ગયા છીએ. તો હવે આટલા પેટ્રોલ પંપ પર પાણી પાણી પીવા માટે ઊભા છીએ.
જય માતાજી.
ઠંડુ લે,
બંધ
બંધ નહીં કરું,
આવતું નહીં.
એટલું એટલું જ આવે. તો આપણે ડીઝલ લઈ અને પકોડી ખાધી, પકોડી ખાય અને પાણી પી અને પેટ્રોલ પંપથી હવે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. તો કુલદીપજી બાઇક ચલાવે છે, જોઈ શકો છો તમે.
જય માતાજી.
અને આપણે હવે જઈશું ઘરે. તો આપણે હવે ઘરે આવી ગયા છીએ ડીઝલ લઈને. તો
જય માતાજી.
કુલદીપસિંહ, સોહાની કે આ તો કીર્તિકા કે બલ્લુ, શું કરો?
કઈ ના, કઈ ના.
શું ખાધું? અને હમણાં ગયા હું ખાઈને આવ્યા તમે?
પકોડી.
હા, અમે બસો રૂપિયાની ખાઈને આવ્યા.
પકોડી. આ બે પકોડી ખાઈને આયા બસો રૂપિયા.
બસો રૂપિયાની ખાધી અમે. કીર્તિકા, અમે બસો રૂપિયાની ખાધી. બલ્લુ, હા હા, શું કરો? ખાધું? હા, પોટો? હા હા હા, તો પેલું ગીત ગાડ, એકળ એક બગડ બે, એરું ગીત ગાડ. એમ પેલું ગાતા આ કર ચક્કર ગોળ ચક્કર ભમરડી રે, એરું ગાડ.
એક આડે એક બગડ બે, પોતાનો તાતું રેવા દે, સ્વાગળ ચાર.
તો મિત્રો, આપણે હવે જમવા માટે બેસી ગયા છીએ અને જમવાનું બનાવે છે કઢી અને કેરીનો રસ. સોહાની બેન કેરીનો રસ પીવે છે. આ બાજુ મમ્મી ખાવા માટે બેઠી છે,
મમ્મી, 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 પપ્પુ,
આ બાજુ પપ્પુ બેઠો અને આ બાજુ બલ્લુ, આ બાજુ કીર્તિકા,
મમ્મીનો મમ્મીનો મમ્મીનો.
ને આ બાજુ સોહાની મમ્મી રોટલી બનાવે.
પેલી બાજુ રોટલી બનાવવાનું ચાલુ છે. અને એમાં સોહાને કેરીનો રસ પીવો જો વાટકો ભરીને.
સોહાની કેરી રસ પીએ તો વાટકો ભરી.
હા,
હવે કે પેલું આમ
તો તમે પીતા હોય તો
અને અને સોહાની કાચી વાણ ધોવા ગઈ.
કે આમ ફરીને પીયા.
આજો.
શું કે તે ખાધું? ખાધું?
બસ રસ પીધો, રસ ક્યાં પીધો કે?
પીધો રસ? પીધો ને? પીધો ને? પીધો
હા હા,
કે જે કાકા કાકા કે કર, ટાટા કર, કાકા કે કાકા કાકા
અધર આવા કે ટાટા બાય.
કાકા કે કાકા.
એ તો આમ ફરસ.
તો મિત્રો, આપણે હવે જમવાનું જમી રહ્યા અને સમય થઈ ગયો છે નવ નવ ઓગણચાળીસ. તો આટલા વાગે આપણે જમી રહ્યા અને હવે આટલા વિડીયોને આપણે એન્ડ આપીશું. તો આપણે એ વિડીયોને એન્ડ આપતા પહેલાં તમને જણાવી દઉં કે jogmaya official vlog ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી, ગુડ નાઇટ.